ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતમાં હવે હીરાની ચમક ઘટી રહી છે. દર વર્ષે સતત મંદીનો માર વધી રહ્યો છે. હીરાના ધંધા સાથે જોડાયેલા લોકોની આર્થિક સ્થિતિ સતત કથળી રહી છે. ખાસ કરીને રત્ન કલાકારોની મંદીથી આર્થિક સંકળામણમાં આવી ગયેલા લોકો હવે આપઘાતના પગલાઓ ભરી રહ્યા છે. થોડા દિવસ અગાઉ રત્ન કલાકારના પરિવારની સામૂહિક આપઘાતની ઘટના હજુ ભૂલાઈ નથી, ત્યાં વધુ એક હીરાના ધંધા સાથે સંકળાયેલા વ્યક્તિએ તાપી નદીમાં કૂદીને આપઘાત કરી લીધો છે.
ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતમાં હવે હીરાની ચમક ઘટી રહી છે. દર વર્ષે સતત મંદીનો માર વધી રહ્યો છે. હીરાના ધંધા સાથે જોડાયેલા લોકોની આર્થિક સ્થિતિ સતત કથળી થઈ રહી છે. ખાસ કરીને રત્ન કલાકારોની મંદીથી આર્થિક સંકળામણમાં આવી ગયેલા લોકો હવે આપઘાતના પગલાઓ ભરી રહ્યા છે. થોડા દિવસ અગાઉ રત્ન કલાકારના પરિવારની સામૂહિક આપઘાતની ઘટના હજુ ભૂલાઈ નથી, ત્યાં વધુ એક હીરાના ધંધા સાથે સંકળાયેલા વ્યક્તિએ તાપી નદીમાં કૂદી આપઘાત કરી લીધો છે. સુરત શહેરના કતારગામ સુરત ખાતે રહેલા મનીષભાઈ જીવરાજભાઈ ગાવાણીએ બે સંતાન છે. તેઓ પત્ની અને બે સંતાનનું ગુજરાન ચલાવતા હીરા દલાલીનું કામ કરી રહ્યા હતા. જો કે ઘણા સમયથી હીરામાં મંદી હોવાના કારણે હતાશામાં આવી ગયા હતા. દેવામાંથી બહાર નીકળવા માટે મનીષભાઈએ ખૂબ જ હવાતિયા માર્યા, પરંતુ કંઈ મેળ ના પડતા આખરે તેને આપઘાત કરવાનું નક્કી કરી લીધું. નિવાસસ્થાન કતારગામથી 30 કિલોમીટર દૂર માંડવીના બોધાન ગામ પાસે આવી હીરા દલાલ મનીષભાઈએ બોધાન ગામ પાસે પસાર થતી તાપી નદીમાં બ્રિજ ઉપર નદીના ઊંડા પાણીમાં મોતની છલાંગ લગાવી જીવ ટૂંકાવી લીધું હતું. સ્થાનિકોની નજર મનીષભાઈને મૃતદેહ પર જતા તેઓએ સ્થાનિક ફાયર વિભાગની ટીમને જાણ કરી હતી. સ્થળ પર દોડી ગયેલા ફાયર વિભાગની ટીમે ભારે જહેમત અંતે મનીષભાઈની લાશને બહાર કાઢી હતી. માંડવી પોલીસ સમગ્ર મામલે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. સતત આપઘાત વધી રહ્યો છે, ત્યાં છતાં સરકાર વહારે નથી આવતી: ભાવેશ ટાંક. ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી રત્ન કલાકાર તેમજ હીરાના ધંધા સાથે જોડાયેલા લોકો માટે અવાજ ઉપાડતા ડાયમંડ યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ સુરતના વાઇસ પ્રેસિડેન્ટ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગની આ મંદી કેટલાને ભોગ લેશે એ ખબર નથી. આપઘાતનો બનાવ સતત વધી રહ્યો છે. પાર્ટીઓના ઉઠામણા સતત વધી રહ્યા છે. આપઘાતોના કારણે પરિવારનો માળો વિખરાઈ રહ્યો છે. તેમ છતાં આ સરકાર રત્ન કલાકાર કે હીરા ઉદ્યોગમાં કામ કરતા લોકોની કેમ વારે નથી આવતી? સુરતને સારું બનાવવા રત્ન કલાકારોએ તનતોડ મહેનત કરી રહી છે, તો આ રત્ન કલાકારોની વહારે સરકાર ક્યારે આવશે? કમિટી બનાવી કાગળ પર મૂકી દીધી છે.
ગઈકાલે જે ઘટના બની છે એ સુરત માટે ખૂબ ચિંતાજનક વિષય છે. એક વર્ષની અંદર 55થી વધારે રત્ન કલાકારો અને દોઢ વર્ષની અંદર 70 કરતાં વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે. જ્યારે મુખ્યમંત્રીએ કમિટી બનાવીને ત્યારબાદ આ 12મી આત્મહત્યા છે.
તો શું સરકાર મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે? સરકારે રત્ન કલાકારોને મદદ કરવા માટેનું વચન આપ્યું હતું, તો વચન ક્યારે પાડશે? કમિટી શું કરી રહી છે? સૌથી મોટો પ્રશ્ન છે. આ જે આત્મહત્યાઓ બને છે, સરકાર એને મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે. અને માલિકોને પણ એટલું કહેવા માગું છું કે હીરા ઉદ્યોગને બચાવો, હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોને બચાવો, તો જ સુરતની આપણે આર્થિક વ્યવસ્થા બચાવી શકશું. ગુજરાતનો સૌથી મજબૂત આર્થિક ઉદ્યોગ હીરા ઉદ્યોગ છે, તો આ હીરા ઉદ્યોગને બચાવવો ખૂબ જરૂરી છે. સરકારે જે કમિટી બનાવી છે એ કમિટી શું કરી રહી છે, સરકારને મીડિયા સમક્ષ આવીને માહિતી આપવી જોઈએ, નહીંતર આના પરિણામો આવનારા દિવસોની અંદર ભોગવવા પડશે, ભોગવવા પડશે અને ભોગવવા જ પડશે.